મુનિઓએ વેદોમાં કહેલા બધા વિધાન બતાવીને કહ્યું, નગરમાં ઘણા જ મંડપ ચંદરવા સજાવો. ફળો સહિત આંબો, સોપારી અને કેળાના વૃક્ષ નગરની શેરીઓમાં ચારે તરફ રોપી દો. સુંદર મણીઓના મનોહર ચોક પુરાવો અને બજારોને તરત જ શણગારવા કહી દો. શ્રી ગણેશજી, ગુરુ અને કુળદેવતાની પૂજા કરો અને ભૂદેવ બ્રાહ્મણોની બધી રીતે સેવા કરો. ધ્વજા, પતાકા, તોરણ, કળશ, ઘોડા, રથ અને હાથી બધાને સજાવો. મુનિશ્રેષ્ઠ વશિષ્ઠજીના વચનોને શિરોધાર્ય કરીને બધા લોકો પોતપોતાના કામમાં લાગી ગયા. મુનીશ્વરે જેને જે કામ માટે આજ્ઞા આપી તે કાર્ય તેણે એટલી શીઘ્રતાથી કરી નાખ્યું કે જાણે અગાઉથી જ કરી રાખ્યું હતું. રાજા બ્રાહ્મણ, સાધુ અને દેવતાઓને પૂજી રહ્યા છે અને શ્રીરામચંદ્રજીને માટે બધા મંગળ કાર્યો કરી રહ્યા છે. શ્રીરામચંદ્રજીના રાજ્યાભિષેકની સોહામણી ખબર સાંભળતા જ અવધ આખાયમાં મોટી ધામધૂમથી વધામણા વાગવા લાગ્યા. શ્રી રામચંદ્રજી અને શ્રી સીતાજીના શરીરમાં પણ શુભ શુકન સૂચિત થયા. તેમના સુંદર મંગળ અંગો ફરકવા લાગ્યા. પુલકિત થઈને તે બંને પ્રેમ સહિત એકબીજાને કહે છે કે આ બધા શુકન ભરતજીના આવવાની સૂચના આપનારા છે. તેમને મામાના ઘેર ગયે ઘણા દિવસ થઈ ગયા. ઘણી ચિંતા બેચેની થઈ રહી છે. વારંવાર તેમને મળવાની યાદ મનમાં આવે છે. શુકનોથી પ્રિય ભરતને મળવાનો વિશ્વાસ થાય છે. ભરત સમાજ ભરત સમાન જગતમાં અમને કોણ પ્રિય છે? શુકનનું બસ આ જ ફળ છે, બીજું નથી. શ્રી રામચંદ્રજીને પોતાના ભાઈ ભરતનું દિવસ રાત એવી રીતે ચિંતન રહે છે જેવી રીતે કાચબાનું હૃદય ઈંડામાં રહે છે. આ સમયે આ પરમ મંગળ સમાચાર સાંભળીને આખો રાણીવાસ હરખાઈ ઉઠ્યો, જેમ ચંદ્રમાને વધતો જોઈને સમુદ્રમાં લહેરોનો વિલાસ આનંદ સુશોભિત થાય છે. સૌથી પહેલાં રાણીવાસમાં જઈને જેમણે આ વચન સમાચાર સંભળાવ્યા તેઓ ઘણા આભૂષણ અને વસ્ત્રો પામ્યા. રાણીઓના શરીર પ્રેમથી પુલકિત થઈ ઉઠ્યા અને મન પ્રેમમાં મગ્ન થઈ ગયા. તે બધી મંગળ કળશ સજાવવા લાગી. સુમિત્રાએ મણીઓના ઘણી જાતના સુંદર અને મનોહર ચોક પૂર્યા. આનંદમાં મગ્ન થયેલા શ્રી રામચંદ્રજીના માતા કૌશલ્યાજીએ બ્રાહ્મણોને બોલાવીને ઘણા દાન આપ્યા. તેઓએ ગ્રામદેવીઓ, દેવતાઓ અને નાગોની પૂજા કરી અને પછી બલિભેટ આપવાનું કહ્યું, અર્થાત કાર્ય સિદ્ધ થયા પછી ફરીથી પૂજા કરવાની માનતા માની અને પ્રાર્થના કરી કે જે રીતે શ્રી રામચંદ્રજીનું કલ્યાણ થાય, દયા કરીને એવું જ વરદાન આપો. કોયલ જેવી મીઠી વાણીવાળી, ચંદ્રમાના જેવી મુખવાળી અને હરણના બચ્ચાના જેવા નેત્રોવાળી સ્ત્રીઓ મંગળગાન કરવા લાગી. શ્રી રામચંદ્રજીનો રાજ્યાભિષેક સાંભળીને બધા સ્ત્રી પુરુષ હૃદયમાં હરખાઈ ઉઠ્યા અને વિધાતાને પોતાના સાનુકૂળ સમજીને બધા સુંદર મંગળ સાજ સજાવવા લાગ્યા.
ત્યારે રાજાએ વશિષ્ઠજીને તેડાવ્યા અને શિખામણ, સમયોચિત ઉપદેશ આપવા માટે શ્રીરામચંદ્રજીના મહેલમાં મોકલ્યા. ગુરુનું આગમન સાંભળતા જ શ્રી રઘુનાથજીએ દરવાજે આવીને તેમના ચરણોમાં શીશ નમાવ્યું. આદરપૂર્વક અર્ઘ્ય આપીને તેમને ઘરમાં લાવ્યા અને ષોડશોપચારથી પૂજન કરીને એમનું સન્માન કર્યું. પછી સીતાજી સહિત તેમના ચરણ સ્પર્શ કર્યા અને કમળ સમાન બંને હાથ જોડીને શ્રીરામચંદ્રજી બોલ્યા, જો કે સેવકના ઘેર સ્વામીનું પધારવું એ મંગળોનું મૂળ અને અમંગળોને નાશ કરનારું હોય છે, તો પણ હે નાથ, ઉચિત તો એ જ હતું કે પ્રેમપૂર્વક દાસને જ કાર્ય માટે બોલાવી લેતા, એ જ નીતિ છે. પરંતુ પ્રભુએ આપે પ્રભુતા છોડીને સ્વયં અહીં પધારીને જે સ્નેહ કર્યો એથી આજે આ ઘર પવિત્ર થઈ ગયું. હે ગોસાઈ, હવે જે આજ્ઞા હોય હું એ જ કરું. સ્વામીની સેવામાં જ સેવકની શોભા છે. શ્રી રામચંદ્રજીના પ્રેમમાં તરબોળ થયેલ વચનોને સાંભળીને મુનિ વશિષ્ઠજીએ શ્રી રઘુનાથજીની પ્રશંસા કરતા કહ્યું, હે રામ, ભલા આપ આવું કેમ ન કહો? આપ સૂર્યવંશના ભૂષણ જે છો. શ્રી રામચંદ્રજીના ગુણ, શીલ અને સ્વભાવની પ્રશંસા કરી મુનિરાજ પ્રેમથી પુલકિત થઈને બોલ્યા, હે રામચંદ્રજી, રાજા દશરથજીએ રાજ્યાભિષેકની તૈયારી કરી છે. તેઓ આપને યુવરાજ પદ આપવા ઈચ્છે છે. માટે હે રામજી, આજે આપ ઉપવાસ, હવન આદિ વિધિપૂર્વક સર્વે સંયમ કરો, જેથી વિધાતા કુશળપૂર્વક આ કાર્યને પાર પાડી દે, સફળ કરી દે. ગુરુજી બોધ આપીને રાજા દશરથજીની પાસે ચાલ્યા ગયા. શ્રી રામચંદ્રજીના હૃદયમાં આ વાત સાંભળીને આશ્ચર્ય થયું કે અમે બધા ભાઈ એક જ સાથે જન્મ્યા, ખાવું, ઊંઘવું, બાળપણના રમત ગમત, કર્ણછેદન, યજ્ઞોપવીત અને વિવાહ આદિ ઉત્સવો સર્વે સાથે જ થયા. પરંતુ આ નિર્મળ વંશમાં આ એક અનુચિત વાત થઈ રહી છે કે બીજા બધા ભાઈઓને છોડીને રાજ્યાભિષેક એક મોટાનો જ, મારો જ થાય છે. તુલસીદાસજી કહે છે કે પ્રભુ શ્રી રામચંદ્રજીનો આ સુંદર પ્રેમપૂર્ણ પ્રસ્તાવ ભક્તોના મનની કુટિલતાનું હરણ કરે છે. તે જ સમયે પ્રેમ અને આનંદમાં મગ્ન લક્ષ્મણજી આવ્યા. રઘુકુળ રૂપી કુમુદને ખીલવનારા ચંદ્રમા શ્રી રામચંદ્રજીએ પ્રિય વચન કહીને એમનું સન્માન કર્યું. ઘણી જાતના વાજા વાગી રહ્યા છે. નગરમાં અતિશય આનંદનું વર્ણન નથી થઈ શકતું. બધાય લોકો ભરતજીનું આગમન ઈચ્છી રહ્યા છે અને કહી રહ્યા છે કે તેઓ પણ શીઘ્ર આવે અને રાજ્યાભિષેકનો ઉત્સવ જોઈ નેત્રોનું ફળ પ્રાપ્ત કરે. બજાર, રસ્તા, ઘર, શેરી અને ઓટલાઓ પર યત્ર તત્ર પુરુષો અને સ્ત્રીઓ પરસ્પર વાતો કરે છે કે કાલે તે શુભ મુહૂર્ત કેટલા વાગ્યે છે જ્યારે વિધાતા અમારી અભિલાષા પૂરી કરશે. જ્યારે સીતાજી સહિત શ્રીરામચંદ્રજી સુવર્ણના સિંહાસન પર વિરાજશે અને આપની મનોકામના પૂર્ણ થશે. અહીં તો બધા આ જ કહી રહ્યા છે કે કાલ ક્યારે થશે. બીજી તરફ કુચક્રી દેવતા વિઘ્ન મનાવી ઈચ્છી રહ્યા છે. તેમને દેવતાઓના અવધના વધામણા નથી ગમતા, જેમ ચોરને ચાંદની રાત નથી ગમતી. સરસ્વતીને બોલાવીને દેવતા વિનય કરી રહ્યા છે અને વારંવાર એમના ચરણોને પકડીને નમે છે. તેઓ કહે છે કે હે માતા, અમારી મોટી વિપત્તિને જોઈને આજે તેવું કરો કે જેથી શ્રી રામચંદ્રજી રાજ્ય ત્યાગીને વનમાં જતા રહે અને દેવતાઓનું સર્વે કાર્ય સિદ્ધ થાય. દેવતાઓની વિનંતી સાંભળીને સરસ્વતીજી ઊભા ઊભા પસ્તાઈ રહ્યા છે કે હાય, હું કમળ વનના માટે હેમંત ઋતુની રાત બની. એમને આ રીતે પસ્તાતા જોઈને દેવતા ફરી વિનય કરીને કહેવા લાગ્યા, હે માતા, આમાં આપને જરા પણ દોષ નહીં લાગે. શ્રી રઘુનાથજી વિષાદ અને હર્ષથી રહિત છે. આપ તો શ્રી રામચંદ્રજીના સર્વ પ્રભાવને જાણો જ છો. જીવ પોતાના કર્મવશથી સુખ દુઃખનો ભાગી બને છે, એટલે દેવતાઓના હિત માટે આપ અયોધ્યા જાઓ. વારંવાર ચરણ પકડીને દેવોએ સરસ્વતીજીને સંકોચમાં મૂકી દીધા. ત્યારે તે આમ વિચારીને ચાલ્યા કે દેવતાઓની બુદ્ધિ ઓછી છે, એમનો નિવાસ તો ઊંચે છે, પણ એમની કરણી નીચી છે. એ બીજાના ઐશ્વર્ય જોઈ નથી શકતા એ બીજાના ઐશ્વર્યને જોઈ નથી શકતા. પરંતુ આગળના કાર્યોનો વિચાર કરીને શ્રી રામચંદ્રજીના વનમાં જવાથી રાક્ષસોનો વધ થશે, જેથી આખું જગત સુખી થશે. ચતુર કવિ શ્રી રામચંદ્રજીના વનવાસના ચરિત્રોનું વર્ણન કરવા માટે મારી ચાહના કરશે એમ વિચાર કરી સરસ્વતીજી હૃદયમાં હરખાઈને દશરથજીની પુરી અયોધ્યામાં આવ્યા, જાણે દુઃસહ્ય દુઃખ આપનારી કોઈ ગ્રહ દશા આવી હોય. મંથરા નામની એક કૈકેયીની એક મંદબુદ્ધિ દાસી હતી. તેને અપયશનો પટારો બનાવીને સરસ્વતીજી એની બુદ્ધિ ફેરવીને ચાલ્યા ગયા. મંથરાએ જોયું કે નગર સજાવેલું છે, સુંદર મંગળમય વધામણા વાગી રહ્યા છે. એણે લોકોને પૂછ્યું કે શાનો ઉત્સવ છે? શ્રી રામચંદ્રજીના રાજતિલકની વાત સાંભળતા જ એનું હૃદય બળી ઉઠ્યું. તે દુર્બુદ્ધિ નીચ જ્ઞાતિની દાસી વિચાર કરવા લાગી કે કઈ રીતે આ કાર્ય રાતોરાત બગડી જાય. જેમ કોઈ કુટિલ ભીલડી મધનો મધપૂડો જોઈને વિચારે કે આનો આને કેવી રીતે ઉખાડી લઉં.